અંકલેશ્વર ખાતે કોસંબડીની સાંઈ વાટિકા સોસાયટીમાંથી વિદેશી દારૂ ઝડપાવવાના મામલે ફરાર બુટલેગરની પોલીસે કરી ધરપકડ. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે કોસંબડી ગામની સાંઈ વાટિકા સોસાયટીના નાકા પાસેથી એક્ટિવા ઉપર વિદેશી દારૂનો જથ્થો ઝડપવાના મામલામાં ફરાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કોસંબડી ગામની સાંઈ વાટિકા સોસાયટીના નાકા પાસે એક ઇસમ એક્ટિવા પર આગળના ભાગે વિદેશી દારૂનો જથ્થો લઈને ઊભેલ છે, જેવી બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ ઉપરથી વિદેશી દારૂની પચાસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ચૌદ હજારનો દારૂ અને એક્ટિવા મળીને કુલ ચોસઠ હજારથી વધુના મુદ્દામાલ સાથે કોસંબડીના ડોલર એપાર્ટમેન્ટ ખાતે રહેતા બુટલેગર સચિન દાજ સોનવણેને ઝડપી પાડ્યો હતો, જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર જયેશ પ્રભાકર પવાર ફરાર હતો. આ મામલામાં પોલીસે ફરાર બુટલેગર પ્રભાકર પવારની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.